નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પુણ્યતિથિ છે, એટલે કે તેમના નિર્વાણ દિવસ નિમિત્તે નવસારીના કમલમ ખાતે ભાજપ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ અંગે નવસારીના જે ભાજપના દીપ્તિબેન પટેલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
હું અનુસૂચિત જાતિ મોરચા પ્રદેશ મંત્રી એડવોકેટ એન્ડ નોટરી રિદ્ધિ મહેશભાઈ પટેલ. આજે આપણે સૌ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી નવસારી શહેરમાં બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે એકઠા થયા છીએ. ત્યારે અનુસૂચિત જાતિ મોરચા નવસારીના પ્રભારી શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા તેમજ પ્રમુખ શ્રી નિલેશભાઈ, મહામંત્રી શ્રી ભરતભાઈ વાઘેલા તેમજ હોદ્દેદારો તેમજ મારી સાથે પ્રદેશના સંયોજક શ્રી જગદીશભાઈ પારેખ અને આપણા નવસારીના સંગઠન પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ તેમજ ઉપપ્રમુખ શ્રી અને અમારા નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, પ્રદેશ મંત્રી શ્રી શીતલબેન સોની, આ બધા વચ્ચે સાથે મળીને અમે સૌએ સૌપ્રથમ તો બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી અને આજે ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે બાબા સાહેબને જે સંવિધાન રચ્યું હતું એ સંવિધાનમાં સ્વતંત્રતા, સમાનતા અને ન્યાયપ્રિય સંવિધાન, એક વિશ્વને સૌથી મોટું સંવિધાન જે બાબા સાહેબે અર્પિત કર્યું, એમના ભારતીય જનતા પાર્ટીના જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, જે બાબા સાહેબે સંવિધાન રચ્યું એમાં સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, આ બધાનું જ બાબા સાહેબે જે તે સમયે વિચાર કરીને આપણને એક સંવિધાન આપવામાં આવ્યું હતું, જેમાં સમાનતાનો હક, વાણી સ્વાતંત્ર્યનો હક તેમજ દરેક વ્યક્તિ શિક્ષિત બને, સંગઠિત બને, આ બધા વિચારોને સંગ્રહિત કરીને બાબા સાહેબે આપણને, આપણા દેશને, એક વિશ્વને એક મજબૂત સંવિધાન આપ્યું હતું. એવા બાબા સાહેબને આજે અમે સૌ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. જય ભીમ, ભારત માતા કી જય.
બાબા સાહેબ આંબેડકર જેઓ ભારત રત્ન હતા અને તેમને સંવિધાનનું નિર્માણ કર્યું હતું અને તેમના થકી દેશને આજે પણ એ સંવિધાન ખૂબ ઉપયોગી નીવડી રહ્યું છે. ત્યારે ભારત રત્નના નિર્વાણ દિવસ નિમિત્તે આજે બાબા સાહેબ આંબેડકરને ભાજપ કમલમ નવસારી ખાતે આજરોજ શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તેમને પુષ્પનો હાર પર પહેરાવીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.